મિત્રો આશા છીએ કે તમે બધા મજામાં હશો આજે અમે ફરી લાવ્યા છીએ આપના માટે એક ઓડિયો કોલ રેકોર્ડિંગ જેમાં હળવદના મુન્નાભાઈ દલાલોના ચક્કરમાં ફસાઈને લાખો રૂપિયાના ચક્કરમાં આવી જાય છે અને દલાનો પણ એવા સાતીર હોય છે કે એક વેશ્યા સાથે તેના લગ્ન કરાવી આપે છે અને તે યુવતી એક દિવસમાં રફુચક્કર થઈ જાય છે તો ચાલો હવે વધુ વિલંબ ન કરતા સાંભળીએ આજનું કોલ રેકોર્ડિંગ

પછી આજ મારી પાસે ન્યૂઝ વાળા બધા આયા એક પરફાઈડી એટલે ન્યૂઝ ન્યૂઝ આવીતું નાઈન વાત કરું હાલો એટલે તમને મેં ફોટા તો મોકલ્યા તમારા નંબર માં કઈ હતા હા ઓલા ફોટા ને મોકલ્યા તમે ઓલા હા એ બધા ફોટા મેકલાય હા તો ઈ મને ખબર નાં ઓલો છોકરો એ રહ્યો મંદિર માં જે કરસ લગન ને એ બધું ઈ મંદિરે બે લગન થયા તે પછી થયા હોય તો કઈ ખબર નથી આપને એમને ઈ ફોટા તારા છે લગન માં લગન હાલ થયા ઈ હા સોલંગ થી આ તો છોકરી તો સારી દેખાડે એમાં.

આ મારા મમીએ ગોસ્વામી તુલસી ગોસ્વામી છોકરી તુલસી ગોસ્વામી ગોસ્વામી અને પછી વારિયામાં જે દેવી પૂજક બેન

अठावन हितों दे बीस चार छह आठ नौ दस अबे ये ना कब्जा पुलिस केस दिया ही हाँ पुलिस केस किया के था मैं हाँ ये फर अपने टंकरा अपने ये अपने टंकरा कंटर दिया हमारा मेल्डी मारिया हाँ ये पुलवार की ना है हाँ भाई हमारा હા દીધી હા આર પી દીધી આપણે બીજી તારીખ હે હવે એમાં ફરિયાદ થઈ એફઆર થઈ એફઆર આ એફઆર કાલે આપણે ફરાઈ ને હા એફઆઈ ની નકલ ક્યાં છે આ એ આપણે મારા બનાવી આપણે પંચાસર વર રહ્યા ને મુક્તિ વર પણ હા તો એમના તમને નંબર આપીને તમને એને નંબર આ તુલસીના તુલસીના મોબાઈલ નંબર ચાલુ છે તુલસીના મારામાં બધું બ્લોક છે

ઓકે હાલ હું આ તારો નંબર સેવ કર લવ હા હા કર લવ તમ તારે બે નંબર છે હવે આ ઓડિયો આપડો યુટ્યુબ માં વાયરલ કરવા મંજૂરી છે ને તારી હા ગમે યા કર હમણે ઓલા આયા તા બધા વિડિયો વર તો આપણે અહીંયા કરી દીધું તો આમાં શું કરવું મને હા તો વાંધો ન લો એટલે હું શેર કરું છું એમ વાયરલ કરું તમે મોટા ભાઈ છો અને હું જે કિંમત છું ઓકે ભાઈ ઓકે હાલો

હવે મેં એમ કીધું કે આપડે મારે છે ને એક ભાઈ એ કીધું કે જ્યોત્સના બેન છે ને મારે એક લગન નું ગોઠવું હતું ને એટલે તમારો number દીધા હતા અરે ભાઈ હું ક્યાય લગન નું કઈ કરતી નથી હું તો બીમાર તો હાલી હકતી નથી તો એક ભાઈ કે ઓલા તુલસી કરીને છોકરી નું તમે ગોઠવી દીધું તું ને ઈ ગોઠવવા રે ગોઠવું તું આય રે ભેગી મને લઈ ગયા તા ખાલી બાકી કામ હું કરતી નથી હું તો મારે અટકાવી ગયું હું તો ખાટલે પડી ઉપર ભાઈ

ના મારા ઓળખીતા કોઈ નથી મને આ છોકરી લઈ ગઈ હતી ને એ ભાઈ ને ઓળખતી નતી બરોબર એમ ની આ છોકરી ને તો તમે તમે કોઈ ને ઓળખતા નો તો મને તમે લઈ જાવ તો હું તમને ઓળખતો નો હું તમારી ભેગો આવું અરે કાના ભાઈ રહ્યા ને તમારી ઓળખાણ કોના થી હતી ઈ છોકરી હતી છોકરી કોની છોકરી છે તુલસી રે ઈ બાવાજી છે અમે દેવી પૂજક છે મારે ઘરવાળો નથી બરાબર હું બીમાર હતી એટલે છોકરી એમ કીધું કે આ ભાઈ તમને આ ભાઈ તમને રાખશે અને તમે આવા છો આ રીતના કરીને મને ચેતરપિંડી કરી કાના ભાઈ એમ કીધું હું કારડિયા અને પછી અમને ખબર પડી કે કારણકર છે કાઈ નથી કર્યા મને મેલડી માના મંદિરે લઈ ગયા ફૂલ હાર કર્યા મારી આયરે લગન કર્યા મંદિરો વચ્ચે પછી કોક જ્યોતિષ પાણી લઈ જતા તા તાવીતું પહેરાવતા તા એવું બધું મારી આયે ખુબ કર્યું એને

Thank you.